યુગોથી, કેટલાય વર્ષોથી આ નર્મદાજીના કાંઠે અનેક ઋષિમુનિઓ, અનેક તપસ્વીઓ, અનેક સાધકો સાધના કરે છે અને એ સાધનાના બળે આપણે સૌ બધાએ મહાલીએ છીએ. આમ તો બધી નદીઓનું બહુ મહાત્મય છે આપણા ભારત દેશની અંદર, કારણ કે આપણે મા તરીકે પૂજીએ છીએ. પણ નર્મદાજીનું એક વિશેષ મહત્વ એ છે કે જેની પરિક્રમા થાય છે, એનું એ વિશેષ મહત્વ છે. લગભગ 3500 કિલોમીટર જેટલી એ મા નર્મદાજીની પરિક્રમા લોકો 3 મહિને, 4 મહિને, 5 મહિને, 6 મહિને એ પરિપૂર્ણ કરે. કેવા વિકટ માર્ગોની અંદર પણ એનું ધ્યાન માં રાખે છે. હૃદયની અંદર એટલી આસ્થા લઈને, હૃદયની અંદર એટલો ભાવ લઈને કે મારી માં મારી સાથે નિરંતર છે. અને ખરેખર જે જે લોકો પરિક્રમા કરે છે ને એનું ધ્યાન માં જ રાખે છે. એનું પડે પડે, એનું પગલે ને પગલે, એનું ડગલે ને ડગલે એનું માં ધ્યાન રાખે છે. ચૈત્ર મહિનામાં પંચકોશી પરિક્રમા થતી હોય છે, ઉત્તરવાહિની પરિક્રમા. આમ લગભગ નદીઓનો પ્રવાહ ઉત્તરથી દક્ષિણ તરફ વહેતો હોય છે. માં નર્મદાજીનો એક એવો વિસ્તાર કે જ્યાં ઉત્તર તરફ માં વહે છે, એટલે એ ઉત્તરવાહિની કહેવાય છે. અને ચૈત્ર મહિનાની અંદર એ પંચકોશી પરિક્રમાનું બહુ મહાત્મય છે. 17, 18, 19 કિલોમીટરની એ પરિક્રમા હમણાં ચૈત્ર મહિનામાં અમે લોકોએ પણ કરી. એ પરિક્રમા 4થી 5 કલાકનો સમય લાગે, પણ ખરેખર એ પરિક્રમાની અંદર પણ અદ્ભુત માની અનુભૂતિ થાય એવી એ પરિક્રમા છે. અને એવું કહેવાય છે કે જે 5 વખત એ પરિક્રમા કરે ને એને આખી પરિક્રમા કર્યાનું ફળ મળે છે. આખી પરિક્રમા કોઈ ગાડીથી કરે છે, કોઈ ચાલીને કરે છે, કોઈક એક જગ્યાએ પૂર્ણ કરીને પાછું વળી થોડો સમય પછી વળી પાછું ત્યાંથી જ શરૂ કરે, જ્યારે પૂરી થાય ત્યારે પણ માં એ પૂરી કરે છે. એટલે અદ્ભુત એનું મહાત્મય છે. ભાગવતજીના કથામાં પ્રવેશ કરીએ એથી પૂર્વે થોડુંક મહાત્મય માં નર્મદાજીનું, જેના સ્થાનમાં આપણે બેઠા છીએ, જેના ખોળામાં આપણે બેઠા છીએ, એનું મહાત્મય આપણે જાણીએ બહુ જરૂરી છે. સ્કંદ પુરાણના રેવાખંડની અંદર માં નર્મદાજીનું મહાત્મય આવે છે.
માં નર્મદાજીની અંદર સ્નાન કરીએ તો એનું શું ફળ મળે છે, ધ્યાનથી સાંભળજો. અને આ દિવસો દરમિયાન પણ માં નર્મદાજીની અંદર જ્યારે જ્યારે અવસર મળે ને ત્યારે સ્નાન કરજો. અદ્ભુત એનું મહાત્મય છે. એમ કહેવાય છે કે ગંગાની અંદર સ્નાન કરીએ ત્યારે પાપોનો નાશ થાય, યમુનાજીનું પાન કરીએ ત્યારે પાપોના નાશ થાય, નર્મદાજીનું માત્ર દર્શન કરીએ ત્યાં પાપો નાશ થાય, અને તાપીનું સ્મરણ કરીએ ત્યાં પાપો નાશ થાય. એટલું બધું મહાત્મય છે આ બધી નદીઓનું, ખાલી સ્મરણ માત્રથી. તો નર્મદાજીની અંદર સ્નાન કરવાનું શું મહાત્મય છે? ભગવાન શિવ પ્રગટ થયા છે માં નર્મદાની સમક્ષ, અને માએ જ્યારે માંગ્યું અને ભગવાન ભોળિયોનાથ એને વરદાન આપે છે. કેવા કેવા વરદાન છે! એક માસ સુધી જો કોઈ નર્મદાજીની અંદર સ્નાન કરે ને તો ભયંકરમાં ભયંકર પાપ કહેવાય છે બ્રહ્મ હત્યાનું. એવા બ્રહ્મ હત્યાના પાપમાંથી પણ વ્યક્તિ મુક્ત થઈ શકે જો એક મહિના સુધી માં નર્મદાજીની અંદર સ્નાન કરે. બ્રહ્મ હત્યા તો બહુ દૂરની વાત થઈ, બ્રાહ્મણોનો ક્યારે દોષ પણ ન કરવો. પૃથ્વી ઉપર ચાલતા એ સાક્ષાત પરમાત્માનું સ્વરૂપ છે. બધા વેદોના પાઠ કરવાથી, બધા યજ્ઞો કરવાથી જે ફળ મળે ને એ ફળ માત્ર નર્મદાજીની અંદર સ્નાન કરવાથી મળે છે. એનું મહાત્મય છે. બધા જ પ્રકારના દાન કરવાથી, વિધવિધ પ્રકારના ઉપવાસ કરવાથી, તીર્થોમાં સ્નાન કરવાથી જે ફળ મળે ને એ ફળ માત્ર નર્મદાજીની અંદર સ્નાન કરવાથી મળે છે. અરે નર્મદાજીના કાંઠા ઉપર જઈ, એના તટ ઉપર જઈ અને મહાદેવનું જે અર્ચન કરે છે એ મહાદેવના લોકને પામે છે, એ શિવલોકને પામે છે. નર્મદાજીના કિનારે જઈ અને મહાદેવજીનું સ્મરણ કરી, એનું પૂજન કરી, એનું અર્ચન કરીએ, એટલું બધું એ મહાત્મય છે. માં નર્મદાજીએ ભગવાન શિવ પાસે માંગ્યું છે કે હે મહાદેવજી, તમે મારા ઉપર પ્રસન્ન થયા હો તો હે મહેશાન, હે જગન્નાથ, તમે સદાય ઉમા સહિત બધા દેવો સહિત મારા કાંઠા ઉપર તમે વાસ કરો, મારા તટ ઉપર તમે નિવાસ કરો. નર્મદાજીના કાંઠે ભગવાન મહાદેવ સાક્ષાત છે, ભગવાન જગન્નાથ સાક્ષાત છે, બધા દેવતાઓ સહિત ઉમા સહિત બિરાજમાન છે.
ગમે તેવો વ્યક્તિ જો મારા જળમાં મરણ પામે ને તો એ અમરાવતીમાં જાય એવું માં નર્મદાએ માંગ્યું છે અને મહાદેવજીએ વરદાન આપ્યું છે, તથાસ્તુ. ગમે તેવો વ્યક્તિ હોય, નર્મદાજીની અંદર મૃત્યુ પામે તો એનો અમરાવતીમાં વાસ થાય છે. બધા જ પિતૃઓ મારા દક્ષિણ કિનારે વાસ કરે, મહાદેવજીએ વરદાન આપ્યું છે, તથાસ્તુ. નર્મદાજીના દક્ષિણ કિનારે પિતૃઓનો વાસ છે. આમાં નર્મદા આમાં રેવાનો આશ્રય કરી જીતેન્દ્રિય બની અને એક મહિના સુધી, એક માસ સુધી જે શિવજીનું પૂજન કરે છે ને, દેવાધિ દેવ એ શંકર પોતે બની જાય છે, એ જીવ શિવ બની જાય છે. જે એક મહિનો સુધી માં નર્મદાજીના કાંઠે મહાદેવજીનું પૂજન કરે છે, એ નર્મદાજીનું મહાત્મય છે. નર્મદાજીના જળમાં મૃત્યુ પામનાર કીડા, પતંગિયા, કીડીઓ પણ દિવ્ય રૂપ ધારણ કરી અને ઉત્તમ કુળમાં જન્મ ધારણ કરે છે, આ સ્કંદ પુરાણ કહે છે. અને 100 વર્ષ સુધી ધર્મપરાયણ જીવન ગાળે છે, એવું આ નર્મદાજીના સ્નાનનું મહાત્મય છે.